ભરૂચ જિલ્લા એસઓજી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એા ચૌધરી ના માર્ગદર્શન હેઠળ એમના ટીમ ના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી કે એક સ્કૂલ વન માં ચાવડથી ભરૂચ તરફ એક ઇસમ આવે છે અને એની સ્કૂલ વન માં એમડી નો જથ્થો છે તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપુર નજીક વધ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં બાસઠ ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું તો એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી અ ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે ડ્રગ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રાહડપુર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું જાણવા મળેલું છે વધુમાં આ માણસે વડોદરાથી આ ડ્રગનો જથ્થો લાવેલો હોવાનું પણ તપાસમાં જણાયેલું છે પરંતુ એ અહીંયા કોના કોના માટે લાવેલો હતો એ બાબતે હાલ સુધી હજુ એને જણાવેલું નથી તો એ સંબંધમાં વધુ પૂછપરછ કરવા માટે એના આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે પકડાયેલ આરોપી પ્રકાશ પટેલ ની જડતી દરમિયાન એ જે સ્કૂલ આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી ડી બાસઠ ગ્રામ કે જેની કિંમત છ લાખ વીસ હજાર જેટલી થાય છે તે પકડાયેલું તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરી બેગમાં ભરીને આપે એવી જીપ લોકવાળી નાની પોલિથિન બેગ પણ વીસેક કેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી એમ કરીને કુલ છ લાખ વીસ હજારનો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ સાત લાખ ને વીસ હજાર જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ હાથ ધરવામાં